નમસ્કાર દોસ્તો, Yuwa21 ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે હું તમારી સમક્ષ એક કેસ સ્ટડી લઈને આવ્યો છું, જે રિસન્ટલી જે generalelections થયા, એ ઇલેક્શન્સમાં આપણે જોયું કે એનડીએની સરકારે કેન્દ્રમાં સરકાર બનાવી છે અને એમાં ગુજરાતે બહુ મહત્વનો રોલ પ્લે કર્યો છે. ગુજરાતની વાત કરું તો ગુજરાતમાં છેલ્લા ત્રણ ઇલેક્શન્સની વાત કરું તો 2014, 2019 અને 2024માં બીજેપીએ ક્લીન સ્વીપ કરી છે. 2014માં 26માંથી 26 સીટ જીત્યું હતું બીજેપી, 2019માં પણ સેમ સ્ટોરી અને 2024માં પણ 26માંથી 25 સીટ બીજેપી જીત્યું છે. પરંતુ મહત્વની વાત આ 77 સીટ્સની વાત નથી, જે 26 વત્તા 26 વત્તા 26, 78 સીટ્સની વાત નથી, પણ એક સીટ જે આ વખતે Banaskanthaની જે સીટ છે એ ગેનીબેન ઠાકોરે જીતી છે અને એક જે સીટ છે એનું કેસ સ્ટડી બહુ મહત્વનું છે. આ પોલિટિકલ વાત નથી, પણ એક સોશિયલ જે સામાજિક બદલાવ જે છે એ સમજવાની વાત છે કે ગેનીબેન ઠાકોર જ્યારે ઇલેક્શન જીત્યા ત્યારે મેં એમને ત્રણ મહત્વની વાતો કરી. એક મહત્વની વાત એ કરી કે જો એક વ્યક્તિ પોતાના દમ પર જો લડવા માંગે છે તો હંમેશા જીતે છે અને એવું ગેનીબેન ઠાકોરે સાબિત કરી બતાવ્યું. બીજું એમને એ કહ્યું કે મારો સમાજ મારી સાથે હતો અને જ્યારે સમાજ સાથે હોય છે ને ત્યારે દુનિયાની કોઈ તાકાત એમને રોકી નથી શકતું. અને ત્રીજી વાત એમને એમ કહી કે જો સંગઠન અને પક્ષ જો સપોર્ટ કરશે એ દિવસે ગુજરાતમાં પણ કોંગ્રેસની સરકાર આવશે, ત્યાં સુધી ક્યારેય શક્ય નથી. આવું એક ટકોર પણ ગેનીબેન ઠાકોરે કરી. પણ મહત્વની વાત આ ઇલેક્શનની નથી, આ પોલિટિકલ વાત નથી, પણ એક સામાજિક વાત છે. ગેનીબેન ઠાકોર જે ઇલેક્શન જીતે એમાં એક મહત્વનો બાબત જે છે એ બાબત છે crowd funding. એ ઇલેક્શન જીતવું એ ઓર્ડિનરી વસ્તુ નથી, એમાં ફાઇનાન્શિયલ સ્ટ્રેન્થની બહુ જરૂર પડે છે. આર્થિક રીતે તમે સક્ષમ નથી હોતા તો ક્યારે ઇલેક્શન જીતી નથી શકતા. અને ગેનીબેન ઠાકોર જે ઇલેક્શન જીત્યા છે એ સિસ્ટમ સામે લડ્યા છે અને સાથે સાથે એક સ્ટોલવર્ટ પાર્ટી જે બીજેપી છે એની સામે લડ્યા છે અને એક જ સીટ આવી. તમે વિચાર કરો કે 2014, 2019, 2026 અને નરેન્દ્રભાઈ મોદી જેવા સ્ટોલવર્ટ નેતા સામે ઇલેક્શન જીતવું એ એક એક્સ્ટ્રાઓર્ડિનરી ફીટ છે. પરંતુ એમના જે મહત્વની વાત કરી, ક્રાઉડ ફંડિંગની વાત કરી, કારણ જ્યારે ઇલેક્શન જીતવું હોય તો ફંડ બહુ મેટર કરે છે અને એમની પાસે એવું ફંડ હતું નહીં અને આવી મોટી પાર્ટી સામે લડવાનું હોય તો ફંડની બહુ મહત્વ જરૂર પડે છે. તો એમને જે ફંડ કલેક્ટ કર્યું, ક્રાઉડ ફંડિંગથી ફંડ કલેક્ટ કર્યું, લોકો પાસે પૈસા લીધા અને એમને કે મામેરું શબ્દ વાપર્યું હતું કે મારું મામેરું ભરજો તમે, અને એ જ બાબતમાં લઈને ક્રાઉડ ફંડિંગ લોકોએ ફાઇનાન્શિયલ સપોર્ટ કર્યો અને એક generalelections જે બહુ મહત્વનું ઇલેક્શન છે, એક બહુ મોટો કેસ સ્ટડી છે કે જ્યારે સમાજ સપોર્ટમાં આવે છે, સમાજ જો ફાઇનાન્શિયલ એડ કરે છે તો કોઈ પણ વ્યક્તિ ધારેલા પરિણામ મેળવી શકે છે. અને આવું જ એક ઉદાહરણ છે ક્રાઉડ ફંડિંગનું. એટલે જો ક્રાઉડ ફંડ કરશે તો ભવિષ્યમાં પણ એક આવા ઘણા બધા ઉદાહરણ આવશે કે જેમાં લોકો ક્રાઉડ ફંડિંગના આધારે ઇલેક્શન જીતશે. અને ઇલેક્શનની વાત નથી, અલગ અલગ ક્ષેત્રમાં જ્યારે કોઈ લોકો ફાઇનાન્શિયલી સક્ષમ નથી હોતા તો એમને સમાજ જો ફાઇનાન્શિયલ સપોર્ટ કરે તો ઘણા લોકોને પોઝિટિવ રિઝલ્ટ એ ફિલ્ડમાં, દરેક ફિલ્ડમાં મળી શકે. કોઈ ડૉક્ટર બનવા માગે છે પણ ફાઇનાન્શિયલી પાવરફુલ નથી, નીટમાં સારું રિઝલ્ટ આવે છે પણ સારી કોલેજ મળતી નથી, પણ જો સમાજ સપોર્ટ કરશે તો એ છોકરો પણ ડૉક્ટર બની શકે એવો છે. એન્જિનિયરની વાત છે તો એન્જિનિયર પણ બની શકે એવો. સ્પોર્ટ્સમેન, હું પોતે સ્પોર્ટ્સ સાથે કનેક્ટેડ છું એટલે હું જોઉં છું કે સ્પોર્ટ્સ બહુ એક્સપેન્સિવ ગેમ છે અને ત્યાં ફાઇનાન્શિયલ એડની જરૂર પડે છે. અને એવા સમયે જ્યારે કોઈ છોકરાને ફાઇનાન્શિયલ સપોર્ટ સમાજ દ્વારા મળતો હોય છે, તો એ ક્રાઉડ ફંડિંગના આધારે એક સારો સ્પોર્ટ્સમેન પણ બની શકે છે. એવી જ રીતે યુપીએસસી કે સિવિલ સર્વિસીસની તૈયારી કરતા છોકરાઓ હોય તો છોકરો સક્ષમ છે પણ ફાઇનાન્શિયલ પાવરફુલ નથી અને દિલ્હી કે બીજી કોઈ જગ્યાએ પ્રિપરેશન કરવા જવું છે તો ફાઇનાન્શિયલી એ મજબૂત નથી, ત્યારે જ્યારે સમાજ જો ભેગો થાય અને સમાજ જો ક્રાઉડ ફંડિંગ કરે તો છોકરો આઈએએસ પણ બની શકે છે. કોઈ વિધવા દીકરી છે, માની લો કે ઘણા કેસમાં જોઈએ છે કે યંગ ઉંમરે કોઈ દીકરી વિધવા થાય છે અને એ ફાઇનાન્શિયલી સક્ષમ નથી પોતાના પરિવારને અપલિફ્ટ કરી શકે, અને જો સમાજ ભેગો થાય, માની લો કે ગામની 5000 વસ્તી છે અને 5000 દરેક વ્યક્તિ એક એક વ્યક્તિ 2-2 રૂપિયા પણ આપે તો 10,000 રૂપિયાની મદદ થાય અને એ પરિવાર જે છે એ પરિવાર પણ મજબૂત થઈ શકે છે અને પોતાના પરિવારને ચલાવી શકે છે. એટલે આ ક્રાઉડ ફંડિંગનો કોન્સેપ્ટ જે છે ગેનીબેન ઠાકોરે આપ્યો છે એ ખાલી રાજકીય નથી પણ તમામ ક્ષેત્રમાં મદદરૂપ થાય એવું છે. અને આ ક્રાઉડ ફંડિંગ એ બહુ મહત્વનું અને એક ઇમ્પોર્ટન્ટ ટૂલ ભવિષ્યમાં થવા જઈ રહ્યું છે. અને સમાજ, અને માની લો કે કોઈ દીકરો જ્યાં સમાજના સપોર્ટથી, ગામના સપોર્ટથી આઈએએસ કે આઈપીએસ બને તો એ સમાજ પ્રત્યે, એ ગામ પ્રત્યે એટલો લાગણીશીલ રહેશે કે ગામના કોઈ પણ પ્રશ્નને સોલ્વ કરવા માટે હંમેશા રેડી રહેશે અને સમાજ અને ગામને સપોર્ટ કરશે. એટલે જ્યાં સરકાર બધે નથી પહોંચી શકતી પણ સહકાર બધે પહોંચે છે. આ મારું મહત્વનું વાક્ય છે કે સરકાર બધે નથી પહોંચી શકતી પણ સહકાર બધે પહોંચે છે. એટલે સરકાર બધે ના પહોંચી શકે તો સહકાર કરીને પણ એ લોકોને આગળ લાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. અને એક ઇમ્પોર્ટન્ટ કેસ સ્ટડી છે ગેનીબેન ઠાકોરનું, અને એ મહિલા છે, એક દીકરી છે, અને એને આ જે રીતે આ ઇલેક્શન લડ્યું અને જે રીતે ઇલેક્શન જીત્યું છે એમાં સમાજે બહુ મહત્વનો રોલ પ્લે કર્યો છે. અને એમને પોતાના જે ઇલેક્શન જીત્યા પછીની સ્પીચમાં પણ એમને કહ્યું હતું કે પોતાના બળ પર અને સમાજના સહયોગથી હું આ ઇલેક્શન જીતી છું અને આવી સ્ટોલવર્ટ પાર્ટી સામે ઇલેક્શન જીત્યું છે. જો ગેનીબેન ઠાકોર જો કરી શકે ને તો દુનિયાનો કોઈ પણ દીકરો આ કામ કરી શકે કે દીકરી કામ કરી શકે, પરંતુ એને સપોર્ટની જરૂર હોય છે ત્યારે ક્રાઉડ ફંડિંગ એક ઇમ્પોર્ટન્ટ ટૂલ છે. અને આ જ છે મારો કેસ સ્ટડી અને આ ક્રાઉડ ફંડિંગ પર હતો. જો તમને આ એક વિડીયો ગમે તો એને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અને આ ક્રાઉડ ફંડિંગનો કોન્સેપ્ટ છે, તમને પણ જો તક મળે તો કોઈને મદદ કરી શકતા હો તો હંમેશા મદદ કરજો અને એના માટે સમાજને એક ઘણું સારું રિઝલ્ટ મળશે.